આજે તો નીકળી પડ્યા ભુજની ગલીઓમાં. વાહ, શું વાત છે! પછી લઈ લીધું છે કવર. કવર લઈને હાલતા થઈ ગયા તા તો રસ્તામાં લાઇટિંગ જોવા મળી, જે આપણા શ્રી રામના નામની ચાલી રહી છે. વાહ, શું વાત છે! મારો ફ્રેન્ડ ક્યારનો ફોનમાં જોઈ રહ્યો, ખબર નહીં શું છે એવું બધું. લાઈન થોડુંક હું જોઈ લઉં. લે, મેં જોયું તો ફોન લઈ લીધો. આજકાલના છોકરાઓનું શું કરવું યાર, હજી હજી પણ એ ફોન નથી મૂકતો. અરે સામને દેખ કે ચલ, સામને દેખ કે. તા તેના ઘરેથી ફોન આવી ગયો અને હું પણ કવર ઉપાડી ઉપાડી થાકી ગયો. તો આપને દેખાડ હંધાઈથી મોંઘી દુકાન કે જેમાં આપણે ન જવાય. હું વાહ, પછી રૂમની નજીક પહોંચવાના હતા તો એ જોઈને અમે બે રાજીના રેર થઈ ગયા. ઠંડી કી એક બાજુ, મારું કામ નાકમાંથી પાણી કાઢી નાખ્યું. ઓહો હો હો હો. પછી અમે અમારું હિમાલય સર કરવા માંડ્યા. તા
ચડી ચડીને બહુ થાકી ગયા, પરસેવો કાઢી નાખ્યો હારો, એટલો બધો થાક લાગી ગયો, વાત જ પૂછોમાં આજે અમને. ઓહો હો હો, હજી કેટલુંક ચડવાનું છે, હે ભગવાન, પરસેવો છૂટી ગયો જોતો મારો.
એટલે પછી હું મારા રૂમમાં પહોંચી ગયો છે. એટલે રૂમમાં જોઈને, લાઇટ જોઈને હું એટલો ખુશ થઈ ગયો, વાત પૂછોમાં. આ છે અમારો રૂમ. એ શું કરે છે? એ જોતો ખરી. એ ભગવાન, આ માણસોની જિંદગીની પથારી ફેરવેલી છે ને આ માણસ પોતાની પથારી ફેરવી કરે છે. વાહ. તા પાછળથી આપણા મિત્ર હાથ ઊંચો કરી દે ને કે હું ફેમસ થઈ જા. ભાઈ, તું થઈ જા, તું હાથ ઊંચો કરી લે, તું થઈ જા. હા, પછી આપણે થઈ ગયા છે એકદમ ટન ટનાટન તૈયાર, કારણ કે હવે ભૂખ પણ એટલી લાગી છે, ચાલી ચાલીને થાકી પણ ગયા હતા. બસ ભાઈ, હવે કેટલું થવું છે તૈયાર, તું તો ધરાતો જ નથી હવે. પછી હું અને મારો સાથી નીકળી પડ્યા છે બહાર, કારણ કે પેટ પૂજા તો કરવી પડશે, ખાવાનું તો લેવું પડશે. જમવાની શોધમાં નીકળી પડ્યા. તા ભરી લીધા અમે પાર્સલનું જબલું. ઓલા એ પણ ભરી લીધું ભરી ભરીને જબલું, કારણ કે ત્યાં પાછો હિમાલય સર કરતા હતા આપણા ભાઈબંધનો ફોન આવી ગયો છે કે હું નીચે આવું છું, તમે પણ નીચે આવો છો. પછી હું મારા ભાઈબંધને શોધતો હતો, ક્યાંય ગયો, દેખાઈ નથી દેતો, કિધર છુપા હે રે તું? અરે યાર, તા મારો ભાઈબંધ આવ્યો, મારો યાર આવ્યો. ધૂમમાં ચાલે, ધૂમમાં ચાલે, ધૂમ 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 કરતો કરતો આવ્યો. હું પણ જોઈને એને ખુશ થઈ ગયો. તા એને કેમેરામાં લીધો, એ પણ થોડોક રાજીના રેર થઈ ગયો. પછી ઓલા ભાઈબંધે મળ્યો, ના મને ગલે લાગવું હોય, મને એવું ન કર્યું. પછી છેવટે હું રિહાણો હતો, મને મનાવાય ગલે લાગ્યો. પછી બે ભાઈબંધ ગળે મળ્યા, દાંત કાઢ્યા. પછી આપણે આપણું કાઢ્યું જમવાનું આવી ગયું છે ખાવાનું. બધા ત્રણેય ભૂખડની જેમ બેસી ગયા. આ ભાઈને જરીક વધારે જ ભૂખ લાગી હતી, એવો બધો થાકી ગયો છે. એલા તું રાહ તો જો ભાઈ. આ છે અમારું દેશી ખાવાનું. પછી ખાઈ પીને મોજ કરી. તા પછી હવે ચાવી લઈને નીકળી પડ્યા બહાર, કારણ કે આજે અમારી પાસે હતી બાઇક અને હું નીચે રાહ જોઈ રહ્યો છું. અમારો વરરાજો ઉપર તૈયાર થતો હતો. પછી બે નીકળ્યા બહાર, તો ઓલા ભાઈના હાથમાં હતી ચાવી, એણે ચડાવ્યો પગ ગાડી ઉપર ને કરી ગાડી સ્ટાર્ટ. અને ગાડી સ્ટાર્ટ થતા હું પણ ખુશ થઈ ગયો. પછી બે નીકળી પડ્યા રસ્તા ઉપર. તા સામે જોયું તો આપણા એ જ મિત્ર હતા કે જે આપને કેટલા ટાઈમ પછી મળવા આવેલા હતા. એ પણ ગાડી જોઈને ખુશ થઈ ગયો કે વાહ. પછી આજે ત્રણેય ભાઈબંધ નીકળી પડ્યા બજારમાં. એ દોસ્તી પછી આવ્યો મસ્ત મજાનો બાકડો, તો ત્યાં જઈને ત્રણે બેઠા. ઓલા ભાઈ અદબ પાડીને બેસી ગયા, ઓલા ભાઈ ફોનમાં ગૂંચવાઈ ગયા અને હું આમ તેમ ડોકા કાઢતો હતો, જોઈ રહ્યો હતો. પછી અમે પહોંચી ગયા અમારા રૂમ ઉપર. બહુ થાકી ગયા યાર આજે, બહુ હતું. બહાર આવ્યા, નીચે ગયા, ઉપર આવ્યા, નીચે આવ્યા, છેવટે પછી હું મારા રૂમ જોઈને ખુશ થયો. બસ આજના વિડીયોમાં આટલું. બીજો કાલ.